કેશોદ અનુસૂચિત જાતિ સમાજ કેશોદ દ્વારા સમઢિયાળાની ઘટના અંગે આવેદનપત્ર અપાયું. કેશોદ અનુસૂચિત જાતિ સમાજ કેશોદ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના સમઢિયાળાના ગામે બે દલિત સમાજના સગા ભાઈઓની નિર્મમ હત્યા કરવામાં આવી છે. એ ઘટનાને પગલે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સમગ્ર ઘટનાની વિગત, જમીન ખેડવા મામલે સુરેન્દ્રનગર જિલ્લાના સમઢિયાળા ગામમાં હુમલો થયો છે. ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ ફરિયાદ અનુસાર આલજીભાઈ પરમાર અને મંજીભાઈ પરમાર જ્યારે તેમનું ખેતર ખેડતા હતા ત્યારે 10થી 12 જણાએ તલવાર અને ધારિયા સહિતના તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો હતો. આ હુમલામાં આલજીભાઈ પરમાર અને મંજીભાઈ પરમાર ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઉપરાંત પરમાર પરિવારના અન્ય ચાર વ્યક્તિઓને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન આલજીભાઈ અને મંજીભાઈનું મૃત્યુ નિપજ્યું હતું. રેન્જ આઈજી અશોક કુમાર યાદવ તથા રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં સમાધાન થયું. પરિવારના સભ્યોને સ્વરક્ષણ માટે હથિયારનું લાયસન્સ સહિતની જે માગણી કરી હતી તે સ્વીકાર કરવામાં આવી હતી. સુરેન્દ્રનગરના ચુડા સમઢિયાળા હત્યા કેસમાં પોલીસે પાંચ આરોપીને ઝડપી લીધા છે. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશભાઈ યાદવ, azad media live, Junagadh.
Bhim. સમસ્ત કેશોદ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આજરોજ મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવેલ હતું. આ આવેદન જે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના સમઢિયાળા ગામમાં જે દલિત પરિવાર જે જમીન બાબતે બે યુવકોની નિર્મમ હત્યા કરવામાં આવેલી છે, તે હત્યાને અનુસંધાને જે દલિતો ઉપર અત્યાચાર વારંવાર થઈ રહેલા છે તે અનુસંધાને સમગ્ર કેશોદના દલિત સમાજ, અનુસૂચિત જાતિ સમાજ મળી અને મામલતદાર સાહેબ અને નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું હતું અને સાહેબને રજૂઆત કરેલી હતી કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી સાહેબ તથા સરકાર દ્વારા વહેલી તકે અનુસૂચિત જાતિ સમાજ ઉપર જે અત્યાચાર થઈ રહેલા છે તે નિવારવામાં આવે અને તેના યોગ્ય પગલાંમાં લેવામાં આવે એવી સરકારને રજૂઆત કરેલી છે. અને અમને સરકાર તરફથી આશા છે કે વહેલી તકે અનુસૂચિત જાતિ ઉપર જે અત્યાચારો થઈ રહેલા છે તે ખતમ કરવામાં આવશે. જય ભીમ.